ખાતે શ્રાવણના બીજા સોમવારે શિવાલયોમાં ભક્તોની ભીડ. પ્રાચીન ઇન્દ્રેશ્વર મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોએ કર્યા છે ભગવાન ભોળાનાથના દર્શન. ગિરનાર ઉત્તર રેન્જમાં આવેલ છે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર. ભગવાન ઇન્દ્રિય સ્થાપિત મહાદેવના દર્શનથી ભક્તો થયા છે ધન્ય. શ્રાવણના સોમવારે રાત્રિના સમયે મંદિરમાં કરવામાં આવે છે મહાઆરતી. અહીં ભક્ત નરસિંહ મહેતાએ પણ કઠિન સાધના કરી હતી. ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરનો શિવપુરાણમાં પણ ઉલ્લેખ કરાયો છે.
હું છેલ્લા 20 વર્ષથી અહીં મહંત તરીકે ફરજ બજાવું છું. આ જગ્યા એક અતિ પ્રાચીન જગ્યા છે અને એમ કહેવાય કે આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર અને રાજા ઇન્દ્ર દ્વારા આ લિંગને સ્થાપિત કરવામાં આવ્યું. ઇન્દ્ર રાજાએ અહીંયા 10,000 વર્ષ તપસ્યા કરી અને સ્વયંભૂ મહાદેવજીને પ્રગટ કરેલ. અને એમ કહેવાય કે ભક્ત નરસિંહ મહેતા એમને પણ અહીંયા આજથી 650 વર્ષ પહેલાં અહીંયા એમને તપ કરેલ અને પોતે અહીંયા ગાયો ચારવા આવતા. એક સમય એમની ગાય શિવલિંગ ઉપર અભિષેક થઈ જતો અને એમના ભાભી એને મેણા મારતા. ત્યારે એક દિવસ એમને નિરખીને જોયું ત્યારે આ શિવલિંગ ઉપર ચારે આચરનો અભિષેક થતો હતો. ત્યારે એમ કહેવાય કે આ નરસિંહ મહેતાએ આ શિવલિંગને જોઈ અને બથ ભરી અને 7 નાઇટને 7 દિવસ ઓમ નમઃ શિવાયનો જાપ કરતા એમને મહાદેવજીએ દર્શન આપેલ. અને એમ કહેવાય કે